ધોળકાના સિમેજ ગામના લોકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સિમેજ ગામે આવેલ આઇનોક્સ એર કંપની કેમિકલયુક્ત પાણી ભૂગર્ભમાં ઉતરતા ખેડૂતોને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કંપની ભૂગર્ભ કેમિકલયુક્ત પાણી ઉતારતા ખેડૂતોની જમીન અને પાકને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. સિંચાઈમાં બોરમાંથી પાણી લે ત્યારે ખરાબ પાણી આવે છે. ખેડૂતોને ચામડીના રોગો પણ થાય છે, જેને લઈ ખેડૂતોએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા સિમેજ ગ્રામ પંચાયતના સરપંચ સહિતનાઓએ ધોળકા પ્રાંતને આવેદનપત્ર આપી રજૂઆત કરીને GUJARAT પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તપાસ કરે તેવી માંગ કરી હતી.
આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ધોળકાને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારે ગામ સિમેજે દસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સિમેજ ગામના ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં એક અરજી આપવામાં આવેલી કે કોર્ટ રોડ ઉપર આવેલી આયોનેક્સ કંપની દ્વારા પાણી જે પ્લાન્ટ વેસ્ટનું ભૂગર્ભમાં ઉતરવામાં આવે છે અને એ અરજીના અનુસંધાને ખેડૂતો દ્વારા વિડીયો ફૂટેજ પણ આપવામાં આવેલા અને એ વિડીયો ફૂટેજ અને એની તપાસ કરતા અમે આજ રોજ પ્રાંત અધિકારીશ્રીને આવેદન આપેલ છે કે જે વિડીયો ફૂટેજ અને ખેડૂતો દ્વારા જે સિમેજ ગ્રામ પંચાયતમાં અરજી અને ફરિયાદ કરવામાં આવી છે તેની યોગ્ય તપાસ જીપીસીબી દ્વારા, સરકારશ્રી દ્વારા તેની પૂરતી તપાસ કરવામાં આવે એવી અમારા આજના સિમેજ ગામના ગ્રામ પંચાયતના સદસ્યો અને આગેવાનો દ્વારા અમે આજે રજૂઆત કરી છે.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.